નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં છે. આજે તેનો બીજો દિવસ છે. આજે Rahul Gandhi દાહોદ બસ સ્ટેન્ડથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા કરવાના છે. લીમખેડામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે અને લીમખેડાથી પીપલોદ અને ત્યાંથી પંચમહાલ જિલ્લાના ગોધરા પહોંચશે. ગોધરામાં બેઠક બાદ હાલોલ જવા રવાના થશે. ન્યાય યાત્રા હાલોલથી પાવાગઢ પહોંચશે, પાવાગઢથી શિવરાજપુર અને ત્યાંથી જાંબુઘોડા પહોંચશે અને રાહુલ ગાંધી આજે રાત્રિ રોકાણ બોડેલીમાં કરવાના છે. તો સવારે આઠ કલાકે દાહોદ બસ સ્ટેશનથી ન્યાય યાત્રા શરૂ થશે. દસ માર્ચ સુધી ચારસો કિલોમીટર ગુજરાતમાં ચાલવાની છે ન્યાય યાત્રા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે, શું શું કાર્યક્રમ છે તેમના?
જી, ચોક્કસથી કૃષ્ણા, કહી શકાય કે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તેનો આજે બીજો દિવસ છે. બીજો દિવસ જે છે તે દાહોદ જિલ્લાના માંથી શરૂ થશે અને જે દાહોદનું બસ સ્ટેન્ડ છે ત્યાંથી યાત્રાને શરૂ કરવામાં આવશે. દાહોદ બસ સ્ટેન્ડની બહારના જે પ્રમાણે દ્રશ્યો બતાવવાના કેમેરામેન સરવર અલીને કહીશ કે પ્રયત્ન કરે કે કાર્યકર્તાઓની જે ભીડ છે કે થોડીક જ વારમાં અહીંયા રાહુલ ગાંધી પહોંચશે અને પોતાની યાત્રાનો પ્રારંભ કરશે. એટલે કાર્યકર્તાઓની પણ ભીડ જોવા મળી રહી છે. એક બાજુ પોલીસે પોતાનો જે ચાંપતો બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો સાથે જ બીજી વાત કરવામાં આવે તો મહિલાઓ દ્વારા મહિલા દિવસની પણ ઉજવણી કરવામાં આવશે અને મહિલાઓ દ્વારા પણ તેમનું સન્માન કરવામાં આવશે, કેક કાપવામાં આવશે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે વધુ જ વિગત આપણે મેળવીશું કે જે કોંગ્રેસના પ્રવક્તા છે હિરેન બેંકર, તેમની પાસેથી. હિરેનભાઈ, આજના શું કાર્યક્રમ છે રાહુલ ગાંધીના, કઈ રીતનું આયોજન છે આજનું?
ભગવાન ભોળેનાથજીના પાવન પર્વ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આજે સૌ ગુજરાતીઓને કોંગ્રેસ પક્ષ વતી મહાશિવરાત્રિની શુભકામનાઓ પાઠવું છું. આજે ગુજરાતમાં જે પ્રકારે ભારત જોડો ન્યાય યાત્રા, જે પ્રથમ ચરણ ભારત જોડો યાત્રાનો કન્યાકુમારીથી કાશ્મીર જે મોહબ્બત પ્રેમની વાત લઈને નીકળ્યા હતા, તેના પછી બીજા મણિપુરથી લઈને મુંબઈ સુધીની જે બીજો સેકન્ડ ફેઝ છે, જેમાં આપણે ન્યાયની વાત લઈને આદરણીય રાહુલ ગાંધીજી આપણી સૌની સમક્ષ આવ્યા છે. જે ન્યાય છેલ્લા ઘણા વર્ષોથી, છેલ્લા દસ વર્ષના જેને કહેવાય છે અન્યાયકાળ, એ અન્યાયકાળને ગુજરાતના અને દેશના લોકોમાં યુવાનો હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, આ તમામ લોકોને જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયની વાતને ઠાળવા માટે આજે આ ભારત જોડો ન્યાય યાત્રા ગઈકાલે દાહોદથી એન્ટર થઈ છે અને આજે બીજા દિવસે દાહોદ બસ સ્ટેન્ડથી આજે ચાલુ થશે યાત્રા અને સમગ્ર એક દિવસમાં આજે એ પદયાત્રા સ્વરૂપે દાહોદ બસ સ્ટેન્ડથી ચાલુ કરીને એ નીકળશે યાત્રા. લોકોના જનમેદની તમે જોઈ રહ્યા, અહીંયા આગળ છે જ, એ લીમખેડા ચોક જશે. લીમખેડા ચોકમાં પણ એમનું સ્વાગત થશે. ત્યાંથી આગળ જશે બાર વાગ્યાને પીપલોદ ખાતે ખૂબ મોટી સંખ્યામાં આદરણીય રાહુલ ગાંધીજીની ન્યાય યાત્રાનું એમને સ્વાગત કરવામાં આવશે, ત્યાં એમનું અભિવાદન કરવામાં આવશે. ત્યાંથી આગળ નીકળીને એ ગોધરા માં એન્ટર થશે, ત્યાં સંતરામ રોડ પર એમનું સ્વાગત થશે અને ત્યાંથી આગળ જઈને એ પાવાગઢ ખાતે માના ચરણો નીચે તળેટીમાં એમના ચરણને વંદન કરશે, આશીર્વાદ લેશે અને સમગ્ર દેશને ન્યાય કેવી રીતે મળે એના માટેની પણ વાત કરશે. આખા દિવસમાં ગુજરાતના તમામ કાર્યકર્તાઓ ખૂણે ખૂણેથી અહીંયા આવેલા અને ગુજરાતના ગુજરાતીઓ પોતાના ન્યાયની વાત, સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની વાત એ લોકો ઈચ્છી રહ્યા છે, એનો અવાજ આજે રાહુલ ગાંધી બની રહ્યા છે અને એ જ લઈને અત્યારે હાલમાં આજે શરૂઆત દાહોદથી પદયાત્રાથી કરશે અને આ જ પ્રકારની કાર્યક્રમ આખા દિવસ દરમિયાન રહેશે.
જી, ચોક્કસથી જે પ્રકારે કોંગ્રેસ પ્રવક્તા હિરેન બેન્કર છે તે કહી રહ્યા છે કે સમગ્ર રાજ્યની અંદર જે ન્યાયની યાત્રા છે તે ફરવાની છે અને જે આઠ જિલ્લાઓનો પ્રવાસ કરવાની છે, ત્યાં આગળ જે લોકો છે, જે લોકોની વંચિતો છે, શોષિતો છે, તે લોકોની સમસ્યા પણ સાંભળવામાં આવશે. જી.
જી જી આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે. તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશતાની સાથે જ ઝાલોદમાં રાહુલ ગાંધીએ સંબોધન કર્યું, જેમાં ઉદ્યોગપતિઓ અને મોદી સરકાર વચ્ચે સાંઠગાંઠના આરોપ સાથે રાહુલે આકરા પ્રહારો કર્યા. રાહુલ ગાંધીએ કહ્યું કે મોદી સરકારની આદિવાસી અને દલિત માટે કામ કરવાની કથની અને કરણીમાં ફરક છે. આઈએએસ અધિકારીઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે નેવું આઈએએસ અધિકારીઓમાં ગણ્યા ગાંઠ્યા જ અધિકારીઓ આદિવાસી અને દલિત છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉલ્લેખ કરતા રાહુલે કહ્યું કે પ્રાણ પ્રતિષ્ઠામાં ઉદ્યોગપતિઓ દેખાયા, પણ દેશના રાષ્ટ્રપતિ ન જોવા મળ્યા. સાથે જ રાહુલે કહ્યું કે મોદી સરકારને ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ કર્યા, જો અમારી સરકાર હોત તો આખો દિવસ મીડિયામાં ચાલ્યું હોત. અમે ગરીબો અને ખેડૂતોના મુદ્દે વાત કરીએ છીએ એટલે અમારી નોંધ પણ લેવાતી નથી. રાહુલે કહ્યું કે દેશનું ડિફેન્સ સેક્ટર પણ અદાણીના હવાલે કરી દેવાશે. અદાણીને હથિયાર અને કારતૂસ બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાયો છે, જે હથિયારો ભારતીય સેના માટે ખરીદાશે.
हिंदुस्तान के बजट को नब्बे लोग बांटते हैं। आईएएस आईएएस अफसर हैं दिल्ली में, उनकी मैंने लिस्ट निकाली। मैंने कहा चलो देखते हैं हिंदुस्तान के बजट को कौन बांटता है। पिछड़ों की आबादी पचास परसेंट, नब्बे अफसरों में से तीन पिछड़े वर्ग के, और छोटी छोटी मंत्रालयों में दलित तीन, आदिवासी यहां पे बहुत है हमारे, आदिवासी एक अफसर है नब्बे में से, आपकी आबादी आठ परसेंट।
તો તારીખ નવ અને દસ માર્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સુરત જિલ્લાના બારડોલી અને માંડવી પહોંચે. ડોક્ટર તુષાર ચૌધરી અને પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાનારા લોકો અંગે પ્રતિક્રિયા આપી હતી. તેઓએ કહ્યું કે ભાજપમાં જવા માટે કોઈ અમારો સંપર્ક કરશે તો અમે ભાજપમાં જવાના નથી, અમે કોંગ્રેસ પાર્ટીમાં જ રહેવાના છીએ. જેમણે બે નંબરના ધંધા સાચવી રાખવા છે અને મંત્રી સુધીના મોટા પદની અપેક્ષા છે તેવા લોકો ભાજપમાં જઈ રહ્યા છે. વ્યક્તિગત સ્વાર્થ માટે લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે.
જવું હોય તો તમને બધાને નોતરું કાઢીએ, બોલાવીએ અને છડે ચોક જાહેરાત કરીને પણ જઈ શકાય. કઈ ભાજપમાં જવું? એ ભાજપ જેણે સરદારના નામે ગુજરાતમાં પચીસ વર્ષ શાસન સંભાળ્યું, લોખંડના ભૂકાથી એક લોખંડી પુરુષને કચકડામાં કેદ કર્યા અને જ્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી સત્તા મળી.
કે મને એવી ઈચ્છા છે કે હવે કોંગ્રેસમાં કદાચ ના જીતાય, બે વાર હું હાર્યો છું, મારે હવે સંસદ સભ્ય બનવું જ છે, મને દિલ્હી મજા આવે છે, અહીંયા નથી મજા આવતી, તો મારે સંસદ સભ્ય બનવું તો મારે શું કરવાનું? તો મારે ભાજપમાં જવું પડે. કાં પછી મારા એવા ધંધાઓ ચાલે છે બે નંબરના કે મારે સરકાર સાથે ના રહું તો મારા ધંધા બંધ થઈ જાય, કાં મારે જેલમાં જવું પડે, તો મારે કોઈક નિર્ણય લેવો પડે, કાં પછી હું મોટો ઉદ્યોગપતિ છું ને મારા કરોડોના કોન્ટ્રાક્ટ મને સરકારમાંથી મળે છે, પણ હવે હું જો સરકારની સામે જ રહું તો એ કોન્ટ્રાક્ટ મને ના મળે તો પછી મારે સરકાર સાથે જ જોડાવવું પડે. એટલે જે જોડાનારા લોકો છે એ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે.